બજરંગધામ બાંધા ખાતે દુધિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સો વખત હનુમાન ચાલીસાનું હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી ચાર કિલોમીટરના અંતરે આવેલ બજરંગધામ બાંધા ખાતે દુધિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સો વખત હનુમાન ચાલીસાનો હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં ઘણી સંખ્યામાં માય આ યજ્ઞનો લાભ સ્થાનિક શ્રી બટુકભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ યજ્ઞ અને મંગળવારના યોજાશે જે પણ ભક્તને લાભ લેવો હોય તે બજરંગધામ બાંધા દુધિયા હનુમાનજી મહારાજ બાંધા ખાતે પધારે આ જગ્યા અવારનવાર ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે જેમ કે હનુમાન જયંતિ ગુરુ પૂર્ણિમા નવરાત્રી સહિતના કાર્યક્રમો આ સાનિધ્યમાં યોજાતા હોય છે જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પધારે છે આવી જ રીતે

એ હનુમાનજી નું સ્થાન અને ત્યાં મંગળવારે અને શનિવારે આમ છેલ્લા ત્રણ ત્રણ દિવસ શનિવાર ત્રણ બે શનિવાર અને એક મંગળવાર કે હનુમાન ચાલીસાના સત પાંચ હવન કર્મથી એ આખો દિવસ કર્મ કરવામાં આવે છે ત્યાં બાંધા ગામના અને નલિયાથી અને આજુબાજુના જે પણ શ્રદ્ધાળુઓ આવે છે એનો લાભ લે તો કે એવું છે જ્યાં હર મનોકામના તો એની અંદર લાભ લેવા માટે બધાને નિમંત્રણ બધાને વિનમ્ર પૂર્વક આજીજી અને સાથે હનુમાનજી રામ ના જો કાજ કર્યા હોય તો આપણા કેટલા